એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે, એ કરશે, કરશે.
આ થાકી ગઈ હું તો ખેતરમાં જઈ જઈને. લે, તારે ખાવું તો લે, તું એ ખાઈ લે થોડું. હાથ ખાતી નહીં, આખો દાડો આખો લે, આખો. કંટાળી ગઈ, દાડી જઈ હતી મારા જેવ મોત થઈ ગયો મારે તો. જ્યાં સુધી મોહરમ હવારો નથી આવતા જ નહીં. હાય, તો થાકી ગઈ હું તો. અરે, તો કોઈ જડતો નહીં. હાય, લાય તો ગેસ બેસ તો હળગાવો, કંટાળી ગઈ. અને બુનનો ધણી ગેસે હળગતો નહીં. આ ગેસમાં તો કોઈ નહીં. હું હળગાવું, હું મેલું રોટલા શું કઈ કરવા મારે તો. પણ જ્યાં સુધી મોહરમ જ્યાં સુધી ઠાઠડી બોધી હોને કશું મેલ્યું જ નહીં. હળગાવો ને હાર. આ ગેસ તો છે ને મોય પોથાણે જ્યાં સુધી અબ્બા જ આપતો હોને. આ મારે હું હળગાવું? હું તો કશું હળગાવતી નહીં, હું તો બેહું છું. આવશે આપવું હોય તો, નકર કોઈ નહીં. ખાવા ખાવું હોય તો, નકર જહ ઠૂંઠોમાં.
લા ભાઈ, આ થોડો યાર આ માલ ખાવો પડે છે.
હા, આજે એ મેં તો પેલે તે દારનો પીધો રે, મધરો દારૂડો મેઘસ.
એ મેં આ બધું પી જવાનું શું આવે?
પીવાનું તો પીવા તો બેઠા છીએ, તાળું કરવાનું છે આપડે. તારે યાર આમ નશો જલ્દી થઈ જાય એવું રાખ. બાઇટિંગ કેટલું છે?
બાલ્ટિંગ પાણી તમે ખોંચી ખાવું હોય. આ કાઠું પડે છે, આ કડક માલ છે યાર,
ખાટું ખાટું લાગે છે,
આ કડક માલ છે યાર.
બહુ ખાટું છે, બહુ ખાટું છે યાર. કનાઈ લાયા તા? એ હુરન, તું યાર જલ્દી પીવા, જલ્દી પીવાનું કર ફટાફટ.
હા,
ખબર નહીં પડતી તને એક તો.
પીવામાં હું જલ્દી પીવું, ભાવ મારે ઓછું પડશે જી.
ઓછો આખો બાટલો છે, આખો બાટલો છે, હું ઓછું પડશે ખબર નહીં પડતી તને.
મોબાઈલમાં એ પતાવી દઉં પછી એને પીવું છું. હવે બાર લાયક લે છે.
આ કાઠું પડે છે યાર.
હું કહું છું હું કહું છું આવડે દારૂ પીતા હોય ને દારૂ, આપડે દારૂ પીવામાં ત્રણ ફાયદા.
હા હા. શિયા શિયા.
હા, જો પેલા કયો ફાયદો ખબર છે?
હા
પેલો ફાયદો કરો ને, જે દારૂ પીતા હોય ને દારૂ, એના ઘેર કદી ચોરી જ ના થાય.
હા, એ છે એવી રીતે.
જે રીતના કહું કયો ફાયદો?
હા,
એ પેલા તો દારૂ પીને ગયા હોય ને આપડે, એટલે આખી રાત બકવા કરીએ, એ આયો એ આયો.
એ આયો એ છોડ દે એવું લાગે કે જાગે છે હજી.
આ પેલો ફાયદો ખબર પડી.
ખરી વાત છે જા ભાઈ, ખરી વાત છે.
પણ બીજી વાત ઉરા ભાઈ,
ઉભા રહો, મારે પીવું પડશે.
એક ગુંટ માર દે, ગુંટ માર દે. પાછો થોડો પીજે, પાછો થોડો પીવાનો, પાછો ખબર પાછી લો તો પડી દો પાછા ખબર નહીં પડતી.
હા હા, બીજો ફાયદો બોલો.
બીજો બીજો ફાયદો
હા,
બીજો ફાયદો કે આપણો મચ્છર હેરાન ના કરે.
એ છે બીજી.
દારૂ પી જઈએ ને એટલે મચ્છર કેડે ને તો આપણને ખબર જ ના પડે.
હા હા, આ આપણા નશામાં હોય હોય ખબર પડે.
ખબર એટલે મચ્છર હેરાન ના કરે.
વાત સાચી છે.
અમે એક ફાયદો બાકી રહ્યો કે થોડું પી આ રે નહીં, થોડું હાલ નહીં બગાડવી. અને ખબર આ બધી ના બગાડ, જલ્દી ના બગાડવું પાછા. આ તો તન પેલા એનાથી લાયા હતા કે આપડો.
હોવે.
હમ અને ઉરાભાઈ ત્રીજો ફાયદો ગયો ખબર છે દારૂ પીવામાં?
હા, શિયો છે. હા,
આપડે કદી કેળા જ ના થઈએ.
એવું ના હોય કે આ તો થાય.
હું છે રીતના થઈએ?
હા,
આપડે મોટિયાર ને મોટિયાર મરી જઈએ. દારૂ દારૂ પીવા ફાયદો, દારૂ દારૂ પીવાનો ફાયદો કે
અરે ચોથો મોકલ તમે. અરે ફૂલ થઈ જાય ને આપણું ગુજરાત આખું આપણું છે.
વાત આજી કરી, વાત આજી કરી ભાઈઓ.
પીધા બાજુ તો ડોન જ છીએ,
દોઢ આખું ગુજરાત આપણું થઈ જાય પાછું.
આખા ગામના મુખિયા થઈ ગયા પીધા બાજુ જુઓ.
સાચી વાત. એ ભૂરાભાઈ હેડો, આમ પાછું ભૂખ લાગી છે ને, આમ પાછું ઘેર જવું પડશે.
હા હા, વાહ, મને ભૂખ લાગી છે યાર.
ભૂખ લાગી છે આમ ડોશી આર્ય છે ને આ હો પડી ઓને હોટનાર માટે હોય મમ્મી કીધે હોય કન.
અરે વધારે મારો મેં લ્યો તમે હવે મેં લ્યો આ બાલ્ટીન માં મેલ દેજો, પેલું માલ મેલ દે.
ઓ પાછા ઓ
ડોહી ભાઈ ભાળવી ના તો ફોડવી ના તો તમે ફોડી નાખ્યો પેલા.
આ તો હું ડોશી બાળા પોળી ના મહિના કુ ડોશી ખબર નહીં મારી. ઓ પાછા આ ડોન પાછા, આ તો ડોન કેવાય, આ ડોન કેવાય.
હું હવે આ થોડું સારમાં મેલ
ઓ બા હવે ચોકન જોઈ તું?
આ નકશામાં
હા.
માર સંપલ આ બોદડી છે ને, આ બરોબર બરોબર આ પહેર દે દે મને.
ઓય ભાઈ પવન.
અરે બૂટ આ દો કે બૂટ આ મારા નવા બૂટ થતા નહીં ગયા.
એ તો પાણી મેં લોકો અહીં પહેર શું પાછું.
સારું લોસો જેમ પડે છે. રવા દે સંપલ પહેરવા જ નહીં.
એ હો પાણી
હું કેવું હેડ માં ગાદી હેડ
હું સંપર્ક કરી દઉં.
ઉભા મોટું લખી કાઢ મેકાય કે મેકાય ના. હા કમ્પ્લીટ રહેવાનું આપડે તો.
એ શાર પોસ મોના ફૂલ લાયો, એનો મેં દારૂ ગાળ્યો રે, આજ પીધો આજ કાઢ્યો આ પીધો.
મોળો આંદો અને લાયો એનો મેં દારૂડો ગાળ્યો રે, પીધો ગાઢ્યો ઓ પીધો.
આ શી મજા આવે છે બોલા, જિંદગી આવી જ જીવવાની, હું કોઈ ટેન્શન જ નહીં.
મારી જબરી મજા આવે છે, મસ્ત જિંદગી. કોઈ ટેન્શન કરું એક રૂપિયાની મજૂરી નહીં કરવાની.
આ બિંદાસથી જિંદગી આવી જ કાઢવાની છે.
અને ડોશી લાવે મજૂરીથી લાવ ડોશી, એ બધા પૈસા દારૂ પી દેવાનો જલસા.
હા હા, જલસા આપણા કરવાના તો ડોશીનું કરવાનું પૈસા.
એ તો જાય મજૂરી.
હા,
આપડે પેણી લાય નહીં.
તમારા ઘર કેટલા આવ્યું છે?
આ પેલું ગોમ દેખાય છે, તું ગોમ દેખાય છે, ગોમ દેખાય છે ને.
હા, બધું ઓછું પડાય છે યાર અમુક.
ગોમમાં તો છે ને, ગોમમાં તો આપડે ડોન જ રહેવાનું.
હા, અરે ઝા હું કહેતો, અરે એક સંપર મારું ખાયું.
હા હવે સંભાળ ને મારે નહીં તારા કરવાના. આ તો કમ્પ્લીટ
અરે એક એક પે એમ છે, એક છે શું કર લે.
મેકી દેજે, તું મેકી દે.
હું હા હા
ગમો ગમો ખરા ને આપડે કમ્પ્લીટ ડોન જ રહેવાનું આપડે તો.
ડોને જ રવાનું કરતા આપા જેને જે આપવું હોય પાડી દઈએ, આપા એવા કોઈ નહીં પાછા.
ઓ પાછા ગમો તો ઓ કોઈ કોઈની તાકાત નહીં, પાછું કોઈ બોલે ના આપણને. દારૂ પી ડોશીને રોજ કાકા તાણ હું કરજે.
આ ડોશીને રોજ્યું પાછું ભૂખ લાગી છે યાર, મારે ખાવાનું છે હજી.
આ આપણું ઘર આવી ગયું છે ને, હવે એના ડોશીને રોજી કાઢ્યું પાછું.
અરે તમારા ઘર?
આપડે બે ખાવાનું આપણા ઘેર જ છે. શું કીધું?
હા,
ખાવાનું આપણા ઘેર જ કમ્પ્લીટ આપડે ડોશી.
સાહેબ હું કે છું, જ્યાં છો હું હેલ છો, પણ મારા ઘેર બનાવ્યું છે, શાક બનાવ્યું છે.
હા શા શા નહીં આવતો તે શાક આપડે ડોશી રોધી છે કા કમ્પ્લીટ?
ના, હું એવું હોય ને તમારે તો હું આજની વખત આવ્યો તમારે ઘેર ખાવા.
હા પેલો માલ પડે છે એનું પર.
મારે તો હોજે હોજે ટીપ મારવા ફરજી મારું છું હું પાછું.
હા તો કમ્પ્લીટ આવી જજો પાછા.
હું તમારે રિંગ કર્યું
હા કમ્પ્લીટ આવી જજો પાછા.
હો. હું હાલ ઘેર જઈને ખાઈને હું ઊંઘું છું, હું છોકરાને ખબર ના પડી જો મારે. હો હા.
હા તમે જોડો. હા યાર સરપંચ એટલે આપડે હું કહેવાય સરપંચ મન બરાબર દાદા કાલ
આબા દે બોટલ ના તો જો સાથે હવારો ના આવી જોશે.
આમ શાળા આવશે, આવે તો ટોટલો ભાઈ નાખો એનો.
ડોહીએ આય ડોહીએ લે, આય ડોહીએ લે.
આવી જા, આવો આવો, તમારું સ્વાગત કરી આવો.
તે રોજી ખાવ રોજી કાઢ્યું
ઓ રોધીશ, આવો, તમારો બોટ તો કાઢો. આવો, મેં જુઓ, આ ગેસનો બાટલો આ મોટો ભરાયો છે
હું જો તે ગેસ નો બાટલો તો હું ભરાવાનો તો ભરેલો આવે છે.
તો આમાં હું ખાવાનો ખો અડચલો
એમ રોજી નહીં.
ઓ રોધી છે ને તમારો લે. હું તમારા બોટના રોધે
આમાં માઈ માઈ તને હા કાઢ નહીં ખાવાલ બરાબર.
હું આખો દાડો મજૂરી કે કઈ મરી જાઉં છું અને નાહી જઉં છું પીર બે રેડવા.
તે રેડવા તો જઈએ જ કે તમારું કવા લાયા છીએ અમે.
મને ઠાઠડી બધો શિયા પોય છે તમને આટલો બધો.
મને પાતા નહીં, મારે પાવા આજે પીવું છું હું.
આ આ બાટલો ભરી આવો છો
એટલે બાટલો તો મારે નામ લઈ લેવાનું, ભરી કાઢો ફટ દઈને.
તે ભરી આવો કે તે કોણ હું જાઉં?
તે તાર હું જાઉં.
આ મને આલે છે એક્ટિવા કોને છે કે હું એક્ટિવા લઈને જાઉં ભરવા
આ જહો ના જહો, આ જહો ના બાટલો ભરાવા
તો કોણ જાય? પેલા છોકરાને બેકલતા નહીં.
ગડબડો ગયો
નિહાળ જો છે.
ને આરજો તો તે વઢાર આવશે તો ભરી આવશે ખાવાના મન.
ઓ હદ્દા પર ઓ રોતી જો ખા.
માં માં મને આમથી કાઢી મેલે મનું.
આયો લો
શેમ કાઢી મેલે રે?
ચોપડો જ નહીં લાવો, ભણવા જવું ને આમથી કાઢી મેલે મનું.
તો બેટા આવતો રે તું
ચોપડો લાયા તા આપડો.
નહીં લાયા જ નહીં. ચોપ સાહેબ ને કાઢી મેલે મનું.
હારું કને કાઢી મેલ્યું તન?
તે કાઢી જ મેલે કે તમારામાં લોકો હોય તો કાઢી મેલે.
હારું હારું તું લોકો એ કરે ને હું જઉં તું ને. હા હાલ
એ છે કોઈ છે ફૂમતા તમારા છે
ના ને આ નહીં જવું તમારે, ને આમાં નહીં જવું તમારે.
કેમ
ના,
ભાઈબંધ છે મને કયો.
તને કને કાઢી મેલ્યો છે?
સાહેબ ને કાઢી મેલે. તમે ચોપડો જ નહીં લાવો તો પછી હું ભણવા જઉં હું?
અરે શોપમાં તો બધું લાવી દઉં છું હું, તું કોઈ ચિંતા કરીને ના.
ના, આપવું જ નહીં ને આમાં તમારે. ના
હેલ હંગાતી હાલ હેર સાહેબ પાને કાઢી મેલું
એ બેટા, એ તો રોધ્યું નહીં. હા, આ તારો બાપ હવારોનો આમાં આવ્યો છે.
આવું છું હું રે. આ
બાપા, તમારે નહીં આપો. મારા મમ્મી અઘાત આવે તો.
તારે નહીં જવું
હમ
તાણ
તો હું જાઉં છું.
મારા મમ્મી અઘાત આવે, તમારે નહીં આપો. તમે તો દારૂ પીઓ તો આખી
દારૂ તો પીએ છે તે
આખું દારૂ પીઓ તો આખી નેહાનું ખરાબ કરાવ મારું નામ.
રોધીન રોધીન ખાવ તું
સાહેબ ને કીધું તો મને ખબર પડે તો હું હું બી આવું તું વાગન તમે જઈને આવો. આ દારૂ પીવાના મસ્ત મસ્ત પાછા તો પાછા.
લે છોકરા. એ મો કે બેટા, તાર બાપો કને અંગાત તને ખબર છે?
હા, બોલ માં. બાપો તો મેં હવાએ જોયા પેલા હુડો પાર નતા, ઈવાન અઘાત જતા હતા હવાર વહેલા.
હા,
ઈવાન અઘાત જતા મી જોયા તો હું નેહા જતો તાનું મી જોયા હતા ઈવાન. શું હતું?
એના અંગાત જાય છે. એક કોમ કર, તું જા તારે, હું આવું છું.
ઓવે, ઈવાન અઘાત જતા. હા હા મમ્મી, હું નેહા જઉં છું.
હા, અરે હોરિયો જ લઈ જાય છે રોજ રોજ, હોરિયો જ લઈ જાય છે.
હા
એ હોરિયા પાણ જ જાઉં છું હું. મને જવા દે હોરિયા પા.
મને ભેગો થવા દે. પૂરી પહાડ જ જવું છે. આ ઊંઘે રહ્યો. એ એ રાબા,
ઓલે હું હું કોણ છે?
તમે માર ડોહાન લઈને જોશો પીવા?
કોણ શોરો?
તમને ખબર હે કે હું નામ લઉં? કોણ
મારો મોં નહીં વળંગ તો કોણ યાર?
કોણ કોણ પીવા જોશો તમે?
મારું ખબર, હું હું તો એકલો જ હતો.
મારા ગરબોરો કે તમે બે જણા પીવા જતા આજ?
તમે જોજો, મારું ઊંઘવા જજો.
હા, શું બોલો
મને ખબર નહીં કોણ છે, મારે મને ખબર નહીં કોણ છે.
તમે? હા, શું બોલો? હા, શું બોલો ને કે બોગરા વાળા તમારો તો નરવો છે તો મારા ડોહાનો કે બગાડે છે?
મેં શું તારા ડોહામ બગાડ્યું છે?
તાર કોણ બગાડે છે?
હું જોઈને ઘેર લેવા આવું છું કે તું ભાઈ હે માગે મારા અંગા પીવા.
તારે તો એમાંય માં તો ડોશીન બોશી જતી રહી,
એ મારે તો મમ્મી જાય હો જાય.
તો મારા ડોહાનો કે બગાડે છે તાણે?
હું એને થોડો ઘેર લેવા જાઉં છું કે તું હે મારા અંગા પીવા.
આમાં પાડો તો તમારા બોકરા બોકરા હા કાઢી નાખે, હોર રાખજો પાછા.
એમના તું બાયણી તું એમના બોલ બોલ કરે, તું ઘેર જા, નકર આમાં હા મારા કોઈ કહેવાય ના.
વધારાનું બોલશો નહીં બરાબર.
આમાં હાલ
હું નાની છું એટલે બોલતી નહીં.
આ નેની જાય એટલે હાથ નહીં ઉપાડતો ના, પણ મહી નાખ્યો મહી નાખ્યો.
તમે વધારે બોલશો નહીં, કીધું કે વધારે બોલશો નહીં.
આમાં હાલ મહી નાખીને અમો અમો લખી દઉં.
આમાં જતા ના, નકર ઓન તો ઠોકરો ઠોકવા પડશે.
આમાં હાલ પછી ધકવા મેં મેં કરે નહીં.
હું ના કહું છું કે તમે ના નહીં કહું, ના નહીં કહું, વાપરતા નહીં.
અરે વળી ગાળો કર્યા મહી નાખ્યો વાંચે
એક કીધું વાપરતા નહીં.
વળી નાખ્યો મેળોમાં હાલ.
આમાં લઈ ના જતા.
મારા હું કાં તારા ડોહા પાવ પાય, હું કાં પીવા?
હાર તાણે
હું થોડો ઘેર લેવા જાઉં છું.
આમાં જોતા
ના પાડી દે, કાલથી નાવા તો શેડા બાંધી રાખજે, તે ઘેરથી આવવાના.
મારા ડોહા પાસે જતા ના. આમાં તમને કીધું
તારા ડોહા તારા શેડા બાંધી રાખવાનો તો હું કઈ કોઈ ઘેર લેવા નહીં આવતો.
કે મારા પણ મારા શેડો બધું ગમે તે કરું, મારો ડોહો છે, તું કે બગાડે છે?
આજે તારા મારા પાસે મેકલ છે ના, તારા ડોહા જે કહેવું હોય કહી દે કે કુરિયા પાસે જતો ના.
પણ તું બગાડે છે હું કા?
જો આબા ને એરો આવશે તો કુવામાં પથ્થરોમાંથી મહી નાખ્યો.
આ લાકડ તો જુઓ, હંગાતી જાશો ને તો તમારો ઠાઠો ભાઈ નાખ્યો, વર રાખજો.
હું એને લેવા નહીં જવું, એનો મારા પાસે આવશે પીહે.
ઓવો, હાલો હું જોઉં છું અત્યારે તો.
જા તું જવું હોય તો મારે હું છે, તું જોય કે ના જોય?
રાખો માર ગડબોરો બે જણો ઠાઠો ભાઈ નાખી છે એટલે તમારો રાખો.
અને સંપર્ક આ તો મને ધમકી આવવા. અમે તો દારૂ આવીએ, ગમે છે તો પીને પડી આવીએ. એ મેં તો પેલી રે દારૂ પીધો, એ મેં તો ભૈરેને ગમાણીએ પીધો, એ મારા ઘર વેહી દારૂ પીધો. મારા હું મારે કોઈ આમાં આગળ મારા સાથે મારી જેમ બોલો બધાને, આમાં તો બધાને બધા પાયો કે મારા શું પૈસા પાવું છે? એ તો ઈવન પૈસા પીવું છે. આવી ધમકીઓનો મને હાલવા આવવાનું જ નહીં. રવા દે ઘેર.
ઠાટો બગડી નાખું. અમાર કાળું ફુવા બહાર જવું પડશે, મારે કાળું ફુવા બહાર જવું પડશે. મારું હાગો યુવાને કરાયેલું છે. હવે દેખાય જ છે મારે કાળું ફુવો. આ કાળું ફુવો, એ કાળું ફુવો ઉભો રહો. મારે તો જબ્બર લોસા પડ્યા છે હો, તમે હાગો કરીને.
સના
તારે પેલો મેલતો જ નહીં ના મોઢો.
હું નહીં મેલતો
પીવાનું શું મેલો છે?
અંશાનું ચાલુ કરી વળી.
અરે શાનનો મેલતો જ નહીં, બધો કંટાળી. ઘરમાં કોઈ લાવતો નહીં, કોઈ નહીં.
ના ના બંધ હતું ને તાણ
હું ભાઈ નતો. તમે હરજો મારા અંગાથી હેડો, ઘેર હેડો.
પેલા શું પીતો?
તમે ઘેર જઈને જોવો પેલા. મને તો માર માર કરે છે.
લે હેડ, આજ તો તાણ હેડ, હું પાયમ ઉભો રહ્યો ને પીને આવ્યો તું એનો કોટલો પાડી કાઢ.
હેડજો. હું તમારે જ વાટ જોઈ રહી હતી.
હાર બે જાય
પેલા પૂરા બાણા જી એ ઓને કૂટ્યા.
તે હાર હેડ બે જા તું
હા, હું તો બેઠી નહીં પણ. હા, બરાબર.
પકડીને બેજે.
હા બુઆ, હા, મેં કીધું છું.
રખડતા હતા પાડાની જેમ હગો બગો થતો નતો, આ હારું કર્યું એટલે આવું કરવાનું.
હા, ઊભી રાખો. આ જોજો, પડ્યો છે, જુઓ. આખા દાડો રોધ્યો નહીં.
કોણ છે?
અને આ શાનું ચાલુ કર્યું છે?
આવો કાળુભાઈ આવો. શું ચાલુ કરી છે?
આ આ નાટક આ નાટક કને ખોળ્યો?
શું શું ચાલુ કર્યું? કશું ચાલુ કર્યું નહીં આપડે તો.
આ તણું કરીને આવ્યો છો
આ દવા ભત્રીજી જોજો, મને કયું ખાઈ ને આ રોધ્યાલ દઈએ ને એવું કરવાનું મારે કયો.
પણ મોય કોઈ વાતો રોજ ચાલુ કે
તો પછી રોજાલા કશું સહ નહીં તો એ તો મોય ભરવું હોય તો લાવવું પડે.
અને લાવવું પડે છે તને લાયા તા અમે તો
શું લાયા તા?
કાલ લાયા તા, પાંચસો ગ્રામ ખોટ લાયો તો હું,
તે પાંચસો ગ્રામ ચાલે?
પાંચસો ગ્રામ ખોટ લાયો તો પછી પોસ વાળી શાની પડે કે લાયો તો
અને એનાથી શું થાય?
તાન કેટલું લાવવાનું?
બે બે કિલો લાવવું પડે.
પણ પૈસા થોડા હોય તે રે મજૂરીના મને આલ્યા તા પંચોતેર રૂપિયા આલ્યા તા, કેટલું
તે તો તે તમે પાડાની જરી
એનો બોટો લાયો, એનો બોટો લાયો છે.
આવે?
તે તમે પડી રહો છો એટલે પછી
ઓય જોજો
એ ના એ નહીં, પંચોતેર રૂપિયા કેટલું આવે? એને
તે પણ એ તો મજૂરી જવું પડે વધારે પૈસા લાવવા હોય તો.
તે રે મજૂરી જાય છે એટલે પછી હું તો કોઈ કરતો નહીં,
અને તમે શું કરો છો? શેમ કોઈ નહીં કરતો એટલે
હું તો કશું કરતો જ નહીં. એ રે હાલ જ પૈસા હું પી આવું છું થોડું સોટો.
ફુવા, પણ ફુવા આખો દાડો મારો શાલ લઈ જાય.
તું કા હાલું છે?
શું કરે કયો? આખો દાડો લઈ જાય છે મારા પરથી, ખોડી ખોડી લઈ જાય છે બધું.
પણ તું રોવું છું કવા?
પણ હું કરું તો આવી મારી જિંદગી છે.
લે આ અને પડી જાય ને ઉપર
હવે મારે નહીં, હું શું કરું? મારો છોડી છે.
ઠોસ તું તાર દાબીને ઠોસ, હું ઉભો રહું તું ઠોસ માર.
ભાઈ નાખું.
અમે નહીં પીવું.
હવે કદી નહીં પીવું ડોશી. ડોશી મેં કે વાગે છે.
બોલ કે તને પીવામાં
મારી ભૂલ થઈ ગઈ. આમ તારા પગે પડું ડોશી, ડોશી તારા પગે પડું, કદી નહીં પીવું ડોશી.
માર માર હજુ બે મેલ.
એ કાળુબા, કાળુબા, હું તમારી ગાય થઈ દઉં, મને બતાવો.
બસ આમ રવા દે, બસ આમ રવા દે.
કાળુબા, હું તમારી ગાય થઈ દઉં,
હા બસ આવું ખરો, પણ હું કહું એ મોનવું પડશે તારે.
તમે જે કયો એ કર્યો, મને બતાવો. વાગે છે, દારૂ ઉતરી ગયો, મારો દારૂ નો નશો ઉતરી
હા તો રવા દે, લાય માર ચંપલ.
ફુવા, હું તો કહું છું તમે ઠાઠો ભાઈ નાખો.
ગયો. આ પાતળી ડોશી છે પણ જબ્બર મેલે છે, બેડા ખોખરા કઈ નશા મારા.
જો હું કહું એ મોન આમ.
હું તમે જે કયો એ કર્યો, હું આજથી કદી દારૂ નહીં પીવું.
આજથી દારૂ બંધ, આ પેલા હુરાનો સંગ બંધ,
હુરિયા પાહન તો એને મુઠવે નહીં જોઉં, હુરિયાનું કદી એ એનો કોકડો નહીં કરું, એની લોકૈયો નહીં કરું કજીએ.
એનો કોગળો કરવા જવાનું નહીં. હા બસ.
મને બતાવો.
અને પેલો ગડબોરો ન્યામાં ભણવા જાય છે, એનું ભણતર સારું છે, સાહેબ કે હોશિયાર છે, એટલે એનો સોપડો બોપડો લાવી આલજો પાછા.
હારું, કાલથી તો પેણું છે ને ગુલા કાકા ની હાથી રહી દઉં, બરોબર કે?
હા બરાબર છે, મજૂરી કરવી પડશે.
હાથી રહીને મારા ગડબોરાને ભણાયો હું અને બધું અટાઈનું ડોશી હું લાયો, મને મેલે ને તું.
આ લાખો તો પીને આયા છો ને તો ફુવાને બોલાવા નહીં જવું, એટલું વાર રાખજો
હા, મોઢામાંથી લોહી આવી ગયું, આવું મેલાય?
હાલી વખત પી લાવે ને તો તારા પગ બાંધી જ કાઢવાના,
બસ.
આ લોહી પડે છે મોઢામાંથી, આવું મેલાય મને?
બરાબર?
કાલથી છે ને કાળુબા, હું મજૂરી ગયો, મારા ગડબોરાને સોપડો લાવી આલ્યો, એનો લુગડો લાવી આલ્યો, ડોશીને લુગડો લાવી આલ્યો, એ અટાણું લાવ્યો ને મારા છોકરાને ખરા ને ભણી ગણીને મોટો ઓફિસર બનાવી દીધો.
હા હા બરાબર. એવું કરો તો આખું ગોમ પેલું એ જોતું રહી જાય.
હા, તમે આયા તે મારી ઓશો ખોલી કાઢી. અમે દારૂ બારૂ કજી પીવો નહીં મારે,
હા તો બરાબર, નકર ફરી ના પીવો ને તો મુખ્ય અને સોડો બાજુ ભોખરોમાં.
અમે કજી નહીં પીવું. અને મારે સો ગોલવાળા પે હારી થાય પાછી, કજી નહીં અમુક પીવું, કજી નહીં પીવું હો.
ઓવા પાછા ઓવા
તમે આયા તે સારું કર્યું.
લે અમુ હું જાઉં.
હા તે જો ફુવા, આમ આમ તો સુધરી જ લાગે છે.
આ તો પાછા કાળું પીવો તો એ
ઓવા પાછી.
અમે સુધરી ગયો હો, હું કદી નહીં પીવો.
હારું, હાસવીન જો હો.
હા.
આ માતાજી મિત્રો, જો જે કોઈના ઘેર દારૂ પીવા તો હશે ઈવાના ઘેર આવું જ થશે, એટલે મહેરબાની કરીને કોઈ એ દારૂ પીવો નહીં. જય માતાજી.
જય માતાજી.
આ મારું ચોપા.